4 વર્ષની બાળાને ચોકલેટની લાલચ આપી દુષ્કર્મ આચરનાર આરોપીને ગણતરીના સમયમાં વરતેજ પોલીસે ઝડપી કોર્ટમાં રજૂ કરાયો. કોર્ટે 3 દિવસના આપ્યા રિમાન્ડ. દુષ્કર્મના આરોપીનો કેસ નહીં લડવા ભાવનગર વકીલોએ કર્યો ઠરાવ. ભાવનગરના વરતેજ પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ દુષ્કર્મનો ગુન્હો દાખલ થતા એસપી, ડીવાયએસપી સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ દોડી ગયા હતા. બાળાને સારવાર અર્થ હોસ્પિટલ ખસેડાયેલ. ભાવનગર જિલ્લા સહિત ગુજરાતભરમાં આ દુષ્કર્મની ઘટનાને લઈ ઘેરા પડઘા પડ્યા હતા. ભાવનગરના વકીલો દ્વારા દુષ્કર્મ આચરનાર આરોપીનો કેસ નહીં લડવા ઠરાવ કરાયો હતો. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.